અને ત્રણ ધોકા મને હાથમાં માર્યા. હાથમાં આ બાજુ ભાંગેલો છે ને આ સાઈડ ફ્રેક્ચર થઈ ગયું છે એક હાથમાં. અને એ લોકો ઉપર મેં ફરિયાદ કરેલી. મેં પહેલાં મને અહીંયા કેશોદ સિવિલમાં દાખલ કર્યો, તો ત્યાં મને ટાંકા 5 આવ્યા, તો ટાંકા લઈને સીધા જુનાગઢ જવાનું કીધું. તો તાત્કાલિક અમે જુનાગઢ ગયા, લઈ ગયા મને. તો હું જુનાગઢ મેં ત્યાં મને સવારે જુનાગઢ સાહેબ બધી ફરિયાદ લખાવી, લખાવીને મને સારવાર કરી. સારવારને મારે આજે 6 તારીખ થઈ ગઈ, પણ હજી કોઈ એ આરોપીને પકડવામાં નથી આવ્યા કે મારી ઉપર અહીંયા ફરિયાદ થઈ એવું કોઈ દર્શાવવામાં નથી આવતું. અહીંયા મારી ફરિયાદ લઈ લીધી. મારો ભાઈ અહીંયા ગયો પોલીસ સ્ટેશને, તો કે તમારી કોઈ અજય સગન રાઠોડની અહીંયા ફરિયાદ આવી નથી.
હુમલો કરવા માટે કેટલા જણા હતા તમારે?
4 જણા.
4 જણા. કે કારણોસર હુમલો થયો તમારી ઉપર?
મારી ઉપર જૂના એક 376ના કેસની છે ને આ ઓલી રાખીને હુમલો કરવામાં આવ્યો. મારે કેસ હજી હાલે છે.
તો તમારે એડમિટ થયા તે પોલીસે કોઈ જાતનું તમારું નિવેદન લીધું હતું?
નિવેદન લીધું, અહીંયા લીધું નિવેદન.
બરોબર છે. કઈ તારીખે નિવેદન લીધું?
નિવેદન લીધું 3 તારીખે.
3 તારીખે.
અહીંયા કોઈ વસ્તુ નિવેદન એનું કોઈ આવ્યું નથી હજી.
બરોબર છે.
ને એ લોકો બિંદાસથી ફરે છે ને એને કોઈ પકડતું નથી. હવે હું અહીંથી મારે આજે રજા 6 તારીખે થઈ, તો હું ઘરે જાઉં ને પાછો મારી ઉપર હુમલો કરે તો
બરોબર છે.
એની જવાબદારી કોણ લે?
તો તમારી માંગ શું છે?
બસ મને પ્રોટેક્શન આપે.
બરોબર છે. સિવિલમાંથી તમારી રજા થઈ ગઈ છે?
હા, આજે મને રજા થાય છે સિવિલમાં.
બરોબર છે. તો રજા ન લેવાનું કારણ શું છે તમારું?
મારે તો આ હુમલો કરે તો પાછો મારી ઉપર હજી કોઈ ફરિયાદ થઈ મેં કરી છે, પણ કોઈ ધ્યાન કઈ વસ્તુનું દેતું નથી.
બરોબર.